ભારત માતા કી અમે સાડા દસનો ટાઈમ લીખ્યો છે તમને સાડા નવ ના બોલાવ્યા છે અને અમે બાર વાગે આવ્યા છીએ એટલે આ બધી મર્યાદાઓની વચ્ચે મુખ્યમંત્રીશ્રીને પણ સમય આગળ આપ્યો હોય સ્વાભાવિક છે એટલા માટે સમયની મર્યાદા છે પણ આજના આપણા રાજકોટના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે એક ગેલેરી અને પ્રદર્શનીનું પણ ઓપનિંગ કરીને આવ્યા છે રાઇઝિંગ રાજકોટ અને આપણા એવા યશસ્વી વડાપ્રધાન વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈના સ્મરણો રાજકોટ સાથેના અને વિકાસ સાથે જોડીને એક અદભુત કહી શકાય એ પ્રકારની પ્રદર્શની ખુલ્લી મૂકીને આપણી વચ્ચે પધારેલા આત્મનિર્ભર ભારતના માનની પ્રણેતા અને માર્ગદર્શક નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન નીચે રાજ્યમાં આત્મનિર્ભર ગુજરાત બનાવવા માટે જેમણે સંકલ્પ કર્યો છે એવા રાજ્યના મૃદુ સાલસ અને મક્કમ મુખ્યમંત્રી માનની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ માનની મેયર શ્રી નૈનાબેન પ્રમુખભાઈ શ્રી માધવભાઈ અને જયમીનભાઈ બધાના નામ બોલ્યા છે એવા માનની સંસદ સભ્યશ્રીઓ ધારાસભ્યશ્રીઓ જેમની ગરિમામય ઉપસ્થિતિ છે એવા તમામ માની પદાધિકારી અધિકારી પૂર્વ ધારાસભ્ય પૂર્વ પ્રમુખો પૂર્વ મેયર પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો પણ મારી સામે ઉપસ્થિત છે અને સાહેબ રાજકોટ આના બહુ જૂનો નાતો છે યુવા મોરચાનો શહેરનો પ્રમુખ હતો પ્રદેશનો હતો પાર્ટીનો પ્રભારી પણ હતો એટલે ખૂબ બધા જાણીતા ચહેરાઓ પણ સામે દેખાય છે જેમની સાથે મેં કામ કર્યું છે અને લીધું પણ છે એવા તમામ ઉપસ્થિત નગરજનો કાર્યકર્તા મિત્રો બંધુ અને ભગિનીઓ અહીંયા પાંચસો ને પિસ્તાલીસ કરોડ એવું મેયરશ્રી બોલ્યા ત્યારે એક સમય હતો કે પચાસ હજાર રૂપિયાની ની કોઈ ગ્રાન્ટ આપે સાહેબ તો ગામડામાં ઢોલ નગારા વગાડતા ગ્રાન્ટ મળી એમ આ ખળખળ વહેતી નદી એ આવે છે ગાંધીનગરથી આપણી સ્વાયત બોડી છે આપણે પોતાની રીતે એ આવક જાવકનો હિસાબ કરીને વિકાસના કાર્યો કરતા પણ આની શરૂઆત મોદી સાહેબે કરી અને એમના કારણે આજે સાડા પાંચસો કરોડ રૂપિયાની આસપાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પબ્લિક સર્વિસીસ માટેના કામો માળખા કઈ સુવિધાના કામો એ મુખ્યમંત્રી લઈને આવ્યા છે એના માટે તાળીઓના ગડગાટ સાથે વધારે સેચ્યુરેશન એટલે કેવું સેચ્યુરેશન ગણાય આપણી બધી યોજનાઓનું સેચ્યુરેશન પોઈન્ટ નરેન્દ્રભાઈ લઈ આવ્યા હવે કરવું હું ગામમાં એમ એટલા આજુબાજુમાં આપણે પડી ગયા રોડ થઈ ગયા બ્લોકમાં પડી ગયા હવે પડખે બ્લોક આપો પેલા રોડ આપતા હવે સીસી આપો સાહેબ કલ્પનાથી જ કહી શકાય એ પ્રકારનું રાજ્ય અને દેશ બનાવવાનો સંકલ્પ આપણા નરેન્દ્રભાઈ લીધો અને મને કહેતા આનંદ છે કે મુખ્યમંત્રીએ એ માર્ગ પકડીને એક અલગ દિશામાં રાજકોટ અને રાજ્યને લઈ જઈ રહ્યા છે પહેલા ક્યાં હતા કેવી સ્થિતિ હતી રાજકોટમાં જ આપણે રહીએ છીએ પણ મેં કહ્યું ને એક સેચ્યુરેશન પોઈન્ટમાં પણ મને એવું લાગે છે કે યોજનાઓ અને સુવિધાઓ તો ખરી જ પણ સાહેબ તમે તો માણસોના પણ સેચ્યુરેશન પોઈન્ટ મગજના લઈ ગયા છો કારણ કે અહીંયા હાડી પાંચસો કરોડોમાં તાળી નથી પડતી આ પ્રકારના વિકાસના કાર્યો એ રાજકોટમાં લઈને આવ્યા છે ત્યારે અલગ અલગ પ્રકારે રાજકોટ એ સૌરાષ્ટ્રની રાજધાની છે મેન્યુફેક્ચરિંગ હબ છે એન્જિનિયરિંગ હબ છે અને હું મારી પાસે કૃષિ ખાતું સાહેબ એ આપ્યું છે વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી અમિતભાઈ બધાએ એટલે સાહેબ અહીંયા એન્જિન સર એગ્રો એન્જિન એગ્રો નામથી હું અહીંયા મારા બનેવી બનાવતા અને અમે ગામડામાં લઈ જતા સાહેબ એ વખતે એન્જિનો નો જમાનો હતો મોટર રિવાઇન્ડિંગનો નો જમાનો હતો ગામની અંદર મોટરિંગની દુકાનો આખી હાલે સાહેબ એ તમે બધું બંધ કરી વીજળી આપીએ એટલે ગામમાં મોટેરિયલની દુકાનો બંધ થઈ ગઈ એ પ્રકારના વિકાસના કાર્યો એ અહીંથી થઈ રહ્યા છે ત્યારે સાહેબ આ રાજકોટ છે એ આ મગફળીનું પીયેર્યું છે આપે સાહેબ જે પ્રકારે દસ હજાર કરોડ નું પેકેજ આપ્યું છે અને હરવાર પંદર હજાર કરોડ ની ખરીદી એમ સૌથી વધારે મગફળીની નેવું ટકા અને એ પ્રકારનો સાહેબ આપનો અભિગમ એ કદાચ હું મહાનગરના કાર્યક્રમમાં છું પણ મારે કહેવું જોઈએ કે રાજકોટની અંદર સાહેબ આપણા માત્ર ધ્યાને એટલા માટે લગભગ બે લાખ જેટલા આ કૃષિ રાહત પેકેજમાં અરજદારો છે અને એક લાખ ચાલીસ હજારની અરજી માની મુખ્યમંત્રી શ્રી થઈ ગઈ છે ટેકાના ભાવે મગફળીની ખરીદી એ પણ સાહેબ એક લાખ પિંચોતેર હજાર એકસો ને સત્યાસી લોકોની અરજી એમાં માની મુખ્યમંત્રીશ્રી તેવીસ હજાર ત્રણસો ને તેતાલીસ લાભાર્થીઓ પાંચ હજાર ચારસો ને ઓગણસાઠ ટન ખરીદી ત્રણસો ને છન્નું કરોડની ખરીદી સાહેબ રાજકોટ જિલ્લાની થઈ ગઈ છે માત્ર રાજકોટની પાંચ કરોડ રૂપિયા તો સાહેબ એના ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી જે લાભાર્થી છે એના ખાતામાં નખાઈ ચૂક્યા છે માત્ર રાજકોટમાં સાહેબ પચાસ ટકા જેટલું મગફળીનું ઉત્પાદન એક બાજુ આપે જે સહાય જાહેર કરી છે ઉદાર મતથી ઉદાર ભાવથી ખેડૂતોની પડખે ઉભા રહેવાના અભિગમ સાથે અધ્યક્ષશ્રી આપે જે પ્રકારે મારની મુખ્યમંત્રી શ્રી જે જાહેરાત કરી છે કૃષિ મંત્રી તરીકે સૌરાષ્ટ્રની રાજધાનીમાં હું ખૂબ ખૂબ આપનો આભાર માનું છું સોયાબીનની ખરીદીની પણ ચર્ચા થતી હતી શરૂ નથી સાહેબ સોયાબીનની પણ અરજીઓ જ્યાં પંદર હજાર હતી એમાંથી ચારસો ત્યાં ત્યાંથી લાભાર્થીઓ સાહીઠ ટન ખરીદી ત્રણ કરોડ અને સોળ લાખ રૂપિયાની ખરીદી પણ સાહેબ સોયાબીનની થઈ ગઈ છે મને આનંદ છે કે આ પ્રકારે રાજ્યમાં કૃષિ ખાતું રાજ્યમાં શહેરી વિકાસ માળખાકીય સેધાઓ ગામડાઓ આ બધાને અલગ રીતે જોઈને રાજ્યની જનતાનો હેપીનેસ ઇન્ડેક્સ કેવી રીતે વધે એના માટે સતત શ્રી પ્રયત્નશીલ છે ત્યારે કેવી રીતે થશે કેમ થશે એની ચર્ચાઓના વાતોની વચ્ચે સીધે સીધી આ પ્રકારના નિર્ણયો સાહેબ આપે કર્યા છે મને કહેતા આનંદ છે કે સમગ્ર મધ્ય ગુજરાત અમદાવાદ દક્ષિણ ગુજરાત એમાં પણ મને અધ્યક્ષી ડાંગરની ખૂબ બધું ઉત્પાદન છે આપણો અન્ય નાગરિક પુરવઠો સોમવારથી એની ખરીદીની શરૂઆત આપે મને કહ્યું છે સાહેબે નિર્ણય કર્યો છે મુખ્યમંત્રી છે કે ડાંગરની પણ ખરીદી એ સોમવારથી શરૂ થઈ જવાની છે બાજરી જુવાર મકા મકાઈ રાગી 1500 પ્રતિ હેક્ટર એ ખરીદીની શરૂઆત એ પણ થવાની છે અને એ પ્રકારે ખેડૂતોના જીવનનો નવો એક ઉદય થાય એમની બાજુમાં ઉભા રહેવાય એ પ્રકારના નિર્ણયો સાહેબ આપે કર્યા છે ત્યારે રાજકોટમાં આવ્યા છો સૌરાષ્ટ્રની ભૂમિ છે ઢેબરભાઈ અહીંથી મુખ્યમંત્રી હતા માની નરેન્દ્રભાઈ સૌ પ્રથમવાર મુખ્યમંત્રી તરીકે પ્રતિનિધિ તરીકે આ જ ભૂમિમાંથી રાજકોટની જનતાએ ચૂંટીને મોકલ્યા અને દેશમાં આપ્યા એટલે વિશ્વના નેતા બન્યા એટલે રાજકોટ સાહેબ એક અલગ પ્રકારે માની સ્વર્ગસ્થ વિજયભાઈ હોય સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ હોય એમની આ મુખ્યમંત્રી તરીકેની કામગીરીઓ એ સમગ્ર રાજ્યમાં પણ આનંદ એ વાતનો છે કે નરેન્દ્રભાઈ લીલા ત્યારે હું યુવા મોરચાના કાર્યકર્તા તરીકે પાર્ટીનો મહામંત્રી હતો શહેરમાં અહીંયા ખાચા ગલીઓમાં બે હજાર એકમાં માં પણ અમે ફેર્યા છીએ પણ આ ભૂમિએ પ્રતિનિધિ સૌથી પહેલા નરેન્દ્રભાઈને બનાવ્યા અને દેશના વડાપ્રધાન બન્યા અને આજે વૈશ્વિક નેતા બન્યા છે વિશ્વ રાહ જોવે છે એવું નેતૃત્વ એ શું બોલે છે એની રાજ હોય વિશ્વ એવું નેતૃત્વ પ્રતિનિધિ તરીકે આપવાનું સૌભાગ્ય સાહેબ પ્રભારી જિલ્લો મારો તમે અગાઉ પણ મને આપ્યો હતો આજે પણ પ્રભારી બનાવ્યા છે ત્યારે મને આનંદ છે કે આવી ભૂમિ ઉપર આપનું સ્વાગત પણ કરું છું અને સરસ વિકાસના કાર્યોમાં અવિરતપણે આપણું રાજકોટ અને રાજકોટ જિલ્લો એ તમામ રીતે ક્યારેય પાછો ન પડે એ પ્રકારે આપના માર્ગદર્શનમાં અમે આગળ વધીશું અહીંયા પાણીની ટ્રેનો આવતી સાહેબ

એ સૂકી ધરા ઉપર પહોંચે પાણીની સમસ્યાઓથી પીડાતું સવરાય એ પીવાનું પાણી હોય ઉદ્યોગનું હોય ખેતીનું હોય સાહેબ અમને ખબર નહોતી કે એના માટે બોલાવ્યા છે અચાનક અહીંયા આવે અને એ વખતે જાહેરાત થાય મને એમ છે રૂપાલાજી મક્ત અધ્યક્ષ હતા અને એ સાહેબ અહીંયા જાહેરાત થઈ અને સૌરાષ્ટ્રના લોકોના અહીંયા આગેવાનોના આંખમાં આસુડા હતા કે શું નબદાનું પાણી અહીંયા પહોંચે સાહેબ અહીંયા એ ખળખળ વહેતા પાણી અહીંયા આપણા રાજકોટના તમામ ડેમોની અંદર એ સાહેબ આવ્યા જ્યાં એવું કહેતા હતા કે તો હવા હવા આવશે નહીં પાણી આવે છે હું જોવા આવો આ કલ્પના માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ કરી શકે સાહેબ એક બાજુ ટ્રેનમાં પાણી આવતું એક બાજુ ખળખળ વહેતું પાણી અને મને કહેતા આનંદ છે આ સાહેબ એવી ભૂમિ છે અરવિંદભાઈ મણિયાર હોય ચિમનભાઈ શુક્લ હોય શિવલાલભાઈ વેકરિયા હોય સાહેબ આ સૌરાષ્ટ્ર એ દુખી સૌરાષ્ટ્ર વિકાસ થી દુઃખી ગું દુઃખી દુખી એ શાસન વિરોધ પક્ષનું હતું એ એ વખતે શરૂઆત રાજકોટમાં સાહેબ થઈ ગુંડા વિરોધી સમિતિ બની અને કોંગ્રેસને ભાગવું પડ્યું અને એ પછી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર મને કહેતા આનંદ છે કે બધા જ ગુંડાઓ એ દરમાં વિ ગયા અને હવે ક્યાંક ક્યાંક ખોટું કરવા નીકળેલા લોકોને સાહેબ આપણું બુલડોઝર ફરી રહ્યું છે દાદાનું એ લોકો ચેતી જાય કે બુલડોઝર નો પણ ભોગ તમે બનશો આ તમામ પ્રકારે શાંતિ સલામતી એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સાહેબ આપણા નેતૃત્વમાં પૂર્વ મુખ્યમંત્રી નેતૃત્વમાં આવ્યું છે ત્યારે મને આનંદ છે કે કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરે તો દાદાનું બુલડોઝર એની અનૈતિક પ્રવૃત્તિઓ સુધી પહોંચવા માટે તૈયાર છે એવી ધરતી ઉપર સાહેબ આપનું સ્વાગત કરું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરી ગુજરાત